આગળ વાત કરીએ rajkot શહેરના જંગલેશ્વર વિસ્તાર સહિતના રહીશોને આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટના નામે તંત્ર દ્વારા દબાણ હટાવવાની નોટિસ આપવામાં આવતા મામલો સામે આવ્યો. કલેક્ટર તંત્ર દ્વારા તેરસોથી વધુ દબાણકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી હતી. આ નોટિસ અંતર્ગત આજે દબાણકર્તાઓને જરૂરી પુરાવા રજૂ કરવા જણાવાયું હતું, જેના પગલે સ્થાનિક રહીશો લાઇટ બિલ, વેરા બિલ અને સૂચિત દસ્તાવેજો સહિતના અન્ય પુરાવાઓની સાથે પૂર્વ વિભાગની મામલતદાર કચેરીએ હાજર રહ્યા હતા. આ સમગ્ર મામલે પૂર્વ વિભાગના મામલતદાર નિલેશ અજમેરાએ માહિતી આપતા જણાવ્યું કે દબાણકર્તાઓની રજૂઆત અને પુરાવા સાંભળ્યા બાદ નિયમ મુજબ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
rajkot કલેક્ટર તંત્ર દ્વારા બારસો થી વધુ લોકો જે જંગલેશ્વરમાં રહેતા હતા તેમને નોટિસ ફટકારવામાં આવી હતી. ત્યારે આજથી ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ તારીખ સુધી તેમને પુરાવા રજૂ કરવામાં આવશે, તેના સમક્ષ તેમની જે હશે તે સાંભળવામાં આવશે. ત્યારે આપણી સાથે આગેવાનો જોડાયા છે. ખાસ કરીને આપ જે મામલતદાર કચેરીએ આવ્યા છો, શું શું પુરાવાઓને રજૂઆત કરી છે?
પુરાવાની રજૂઆત અમે કરવાના જ નથી. અત્યારે અમે હાઈકોર્ટની અંદર પિટિશન જે દાખલ કરેલી છે એમાં અમને વકીલો મારફત જે કોઈ જવાબ મળ્યો છે એ જવાબ જ અત્યારે અમે દેવા માટે આવેલા છીએ.
ખાસ કરીને બારસો થી વધુ નોટિસ ફટકારવામાં આવી છે, શું કહેશો તેની?
બારસો સત્તાણું નોટિસની અંદર આજે જે ઓગણત્રીસ તારીખનું હેરિંગ હતું એ પાંચસો ને એકાણું જણાનું હેરિંગ, એનો જવાબ દેવાનો હતો. એટલે અમને હાઈકોર્ટના વકીલ મારફત જે જવાબ મળ્યો છે એ જવાબ જ અત્યારે અમે આ પાંચસો ને એકાણું માંથી એમાં રજૂ કરવાના છીએ.
કાકા, શું શું પુરાવા આ વખત રજૂ કરવામાં આવ્યા છે આ પિટિશન?
પુરાવામાં તો એવું છે કે rajkot કલેક્ટર સાહેબ તરફથી અત્યાર સુધીમાં રેશન કાર્ડ પણ અહીંયા આપવામાં આવેલ છે, આવકના દાખલા પણ આપવામાં આવેલ છે અને જ્યારે દર ખેલે ચૂંટણી આવે છે તો હર્ષ હર ચૂંટણીની મુજબ આપણે ચૂંટણી કાર્ડ પણ આપવામાં આવેલ છે. તો તે કલેક્ટર સાહેબને ખબર જ છે કે આ કેટલા વર્ષ જૂની જંગલેશ્વર સોસાયટી છે અને આજુબાજુની બીજી અલગ સોસાયટીઓ છે. તો rajkot મહાનગરપાલિકાનું આપણે જોઈએ તો કોઈ દરેક પાસે વેરા પણ છે, મરણના દાખલા છે, rajkot મહાનગરપાલિકાના તમામ દસ્તાવેજો અમારી પાસે છે અને કલેક્ટરને લગતા પણ અમારી પાસે દસ્તાવેજો છે.
કાકા, આપની માંગ શું છે તંત્ર પાસે?
અમારી માંગ એમ જ છે કે ભાઈ river front જે છે, બરોબર છે, તે તેની અંદરમાં જેટલું કપાત આવતું હોય એમાં કોઈ પ્રકારનો વાંધો કોઈ પબ્લિકને ન હોય, પણ બીજું બધું જે અત્યારે હાલ જે નોટિસ આપેલી છે જ્યાં કોઈ પ્રકારનો ટીપીમાં કપાત નથી આવતી અને river front માં પણ કપાત નથી આવતી, તો મહેરબાની કરીને આ જે અત્યારે જે જમીન ખુલ્લી કરાવવાની જે વાત છે તે તદ્દન ખોટી અને ઉપજાવેલ વાત છે, જે લોકોને પરેશાન કરવા માટે આ નોટિસ આપવામાં આવી છે, તો આ નોટિસ રદ કરવી જોઈએ.
ખાસ કરીને જે રહેવાસીઓ છે તે વાત કરવા છે કે અલગ અલગ જે છે તેમના ડોક્યુમેન્ટ છે તે દેવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે અન્ય રહેવાસીઓ સાથે જ વાત કરીશું. કાકા, ખાસ કરીને તમે આજે મામલતદાર કચેરીએ આવ્યા છો, શું કહેશો?
મામલતદાર કચેરી એટલા માટે આવ્યા હતા. ઓગણત્રીસ તારીખે અમને જે નોટિસ આપી એનો જવાબ માટે આવ્યા હતા, પણ જવાબમાં તો હવે અમને કઈ સાંભળ્યા નહીં, કાંઈ નહીં. બીજું એક ફોર્મ આપી દીધું છે કે તમે આ ફોર્મ ભરીને આપી દો, તો આવું ફોર્મ ત્યારે હારે હારે આપી દીધું તો હારે જ આપી દેત. તો અત્યારે આ બધાને હેરાન થયા. આજે રજા રાખીને આવી ગયા. અમે મજૂરી વર્ગના માણસો છે, મજૂરી કરવા વાળા લોકો હોય તો શું કરવાનું? આ કારણ વગરમાં આજે રજા રાખી અને અમે આયા આવ્યા છે.
છેલ્લા કેટલા વર્ષોથી કાકા તમે જંગલેશ્વર વિસ્તારમાં રહ્યો છો?
જંગલેશ્વરમાં મારો તો જન્મ થયો છે ત્યાં, અમે જંગલેશ્વરમાં જ હું નાનો મોટો થયો છું, બરાબર.
કાકા, આપની તંત્ર પાસે શું માંગ છે?
તંત્ર પાસે અમારી એક જ માંગ છે કે અમારા વિસ્તારની અંદર ડિમોલેશન ન કરે. એટલે આટલા વર્ષો સુધી ક્યાં હતા અને ડિમોલેશન કરવાનું શું જરૂર છે હવે અત્યારે?
આજે કયા કયા પુરાવાઓ તમે રજૂઆત કરી છે મામલતદાર સાહેબને?
અમને જે પુરાવામાં એવું માંગ્યું છે કે વેરા બિલ આપજો અને લાઇટ બિલ, બે પુરાવા છે અમારી પાસે. બાકી તો ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ એ તો બધા પ્રાથમિક સુવિધા જે છે એ તો બધી હોય જ. અને આ પ્રાથમિક સુવિધા હવે દસ્તાવેજ પુરાવા તો અમારી પાસે નહીં, મફત જ છે એટલે તો.
જે રીતે વાત કરવામાં આવે તો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ સુધી છે તેમના પુરાવાઓ છે તેમને મામલતદાર કચેરી આવી અને જમા કરાવવાના રહેશે. માત્ર રહેવાસીઓની માત્ર ને માત્ર એક જ માંગ છે કે તમે આનું ડિમોલિશન ન કરો. અમે જેટલા અમારો જન્મ પણ અહીંયા થયો છે ને પચાસ થી સાઠ વર્ષથી પણ વધુ અમે અહીંયા રહીએ છીએ, ત્યારે ડિમોલિશન ન કરે તેવી એક જ માંગ કરી રહ્યા છે. આનંદી સોનેચા, Pradesh twenty four Gujarati, Rajkot.